વડાલી નજીક ઇકો કારમાંથી રૂ 2.52 લાખનો વિદેશી દારૂ ઝડપાયો. વડાલી પોલીસે રવિપુરા ત્રણ રસ્તા નજીક એક ઇકો કારમાંથી 2.52 લાખ રૂપિયાનો વિદેશી દારૂ ઝડપ્યો છે. બાતમીના આધારે કાર્યવાહી કરતી વખતે કાર ચાલક લાલજી સોમા ચૌહાણ, ઉંમર વર્ષ 33, નવા ભગા, વિજયનગરને ઝડપી પાડવામાં આવ્યો હતો. સમગ્ર દરોડામાં મુદ્દામાલની કિંમત 4.57 લાખ રૂપિયા છે અને કુલ 13 આરોપીઓ સામે ગુનો નોંધાયો છે. મળેલી માહિતી દ્વારા સફેદ કલરની ઇકો કાર રાજસ્થાનથી દારૂ ભરીને ઈડર તરફ આવી રહી હતી. તપાસ દરમિયાન કારમાં સીટની વચ્ચે અને પાછળના ભાગમાં ભારતીય બનાવટના વિદેશી દારૂ અને બિયરના કુલ 456 બોટલ મળી આવ્યા છે. દારૂની કિંમત 2,52,720 રૂપિયા, જ્યારે ઇકો કારની કિંમત 2 લાખ રૂપિયા હોવાનું જાણવા મળ્યું છે. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આ દારૂ રાજસ્થાનના અંબાસા ઠેકાથી લાવવામાં આવી રહ્યો હતો. દારૂ ભરી આપનાર પ્રવીણ ઉર્ફે પીરો કાંતિ ડામોર, વિનોદ ઉર્ફે ફેડો ચંદુ ડામોર, કાન્હા, કુશલ બાબુલાલ ટાંક અને પ્રિન્સ છે. આ દારૂ ઈડરના બાદરજી ફુલાજી વણઝારા, પિયુષ પ્રતાપજી ઠાકોર, પ્રકાશ રાણજી વણઝારા, નરેગા પૂનમાજી રબારી અને જયેશ કેળા વણઝારા સુધી પહોંચાડવાનો હતો. પાયલોટિંગ માટે પ્રવીણ કાંતિ ડામોર અને અજય નીનામા જવાબદાર હતા. આ કેસમાં પોલીસે કુલ 13 આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. હાલ પોલીસે સીસીટીવી, ફોન ડિટેલ્સ અને અન્ય પુરાવા મેળવવાની કામગીરી શરૂ કરી છે. Report by Jitendra Solanki, Sabarkantha.
Deepak premium strong tea, તહેવારોનો ઉપહાર. 1 કેજી ચાના પેક સાથે ભેટ મેળવો રૂપિયા 210ના વરમોરાના છ કન્ટેનર તદ્દન free. Customer care 9925142201, www.deepaktea.com.